સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂર કર્યું છે. સુરતને વર્લ્ડ ક્લાસ મિશન શહેરી વિકાસનું બજેટ બનાવ્યું છે, ત્યારે સમિતિ સારા રમતગમત કીટનું આયોજન બજેટમાં કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને એક જોડી સ્પોર્ટ યુનિફોર્મ અને shoes, school bag, stationery kit, કેટલાક વિસ્તારોમાં આંગણવાડી શરૂ કરાશે. સુમન શાળામાં બે જોડી યુનિફોર્મ, બે જોડી બૂટ મોજા, દરેક સુમન સ્કૂલમાં મેગેઝિન પત્ર શરૂ કરાશે. સાથે સ્પોર્ટ કોમ્પ્લેક્ષમાં લાયકાત ધરાવતા હોશિયાર વિદ્યાર્થીઓને તાલીમ આપશે તેમ જણાવ્યું હતું. બજેટ અંગે સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલે વધુ માહિતી આપી હતી.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ નવ રૂપિયા નવ હજાર છસો ત્રણ કરોડના બજેટમાં રૂપિયા ચાર હજાર ચારસો એક કરોડનો વધારો કરી રૂપિયા દસ હજાર અને ચાર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચમાં પિસ્તાલીસો બાસઠ કરોડની જોગવાઈમાં ત્રણસો એકતાલીસ કરોડનો વધારો કરી ચાર હજાર નવસો ત્રણ કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં પાંચ હજાર એકતાલીસ કરોડમાં રૂપિયા સાહીઠ કરોડનો વધારો કરી એકાવનસો એક કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે સત્તાવન જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.